અગત્યની સૂચના કે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરની અચોક્કસની મુદતની હડતાલ શરૂ જ છે અને જ્યાં સુધી આ બાબતે અમારી મુખ્ય માંગણી ન સંતોષાય ત્યાં સુધી અને તે માંગણીના જીઆર ચડાવ ન થાય ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ શરૂ જ છે અને શરૂ જ રહેશે. મીડિયાની અંદર અને માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ આગળ આ લોકો એક ખોટો કાગળ લઈને ગયા છે. જે કાગળ છે એ પત્ર નથી. તો જે મહાસંઘના વિરોધીઓ છે તે જિલ્લાઓ ત્યાં જઈ અને સાહેબ પાસે ગયા છે કે ભાઈ, અમે બાવીસ જિલ્લાઓ હડતાલ સમિતિ લેશું, તો એ બાવીસ જિલ્લાના કર્મચારીઓ તો અહીંયા બેઠા છે. કદાચ એ બાવીસ જે જિલ્લાના પ્રમુખો હશે, બાવીસ નથી, દસ જ રહ્યા છે અને કાલ સવારે પાંચ જ રહેશે, એ કદાચ હાજર થયા, ખાલી ગુજરાતની પાંચ વ્યક્તિ. એટલે હું મીડિયાને પણ આ વીડિયો મારફતે અને સરકારશ્રીમાં પણ હું આ વિડીયોને મારફતે મારફતે જાહેર કરું છું કે આવું કોઈ ઘટના ઘટી નથી, અફવાઓ છે. મહાભારતના યુદ્ધમાં જેમ અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા મરાયો, એવી આ ખોટી અફવા છે. એટલે કોઈ કર્મચારી કે કોઈ આ અફવાની ઓલામાં આવવું નહીં, ગભરાવવું નહીં અને છેતરાવવું નહીં. અને આપણે આપણી હડતાલ ગાંધી સીધા માર્ગે આપણી શરૂ જ છે અને શરૂ જ રાખવાની છે. ધન્યવાદ.